તો જય માતાજી મિત્રો, આપણે જો બેહું હાકી હવે ગાયો અહીંયા ઊભી હતી. આજે પટ્ટે ચડી જાય ને પછી હાકી એની. એને આ પેડિયા ભાવે બહુ ને. હાલો જમના, હાલો જમના, રાધા હાલો લઈ મોર, હાલો બેટા હાલો. હવે થાકી જાય, બીજું કઈ લાંબુ ભલે હાલી ના હાકે ઘડીક વાર, કેમ કે ગાભણ છે ને એટલે પંદર દિવસમાં જ શું આવવાનું એ અંદાજો લગાડવામાં પેટથી બધે વધારે કીએ, પેટથી આ ખબર પડે ને. નવ્વાણું ટકા મને તો વાછડી જ દેખાય. વાછડો હોય ને એનો અનુભવ છે કે બે બાજુ જો પેટ બે બાજુ વધેલ દેખાય ને એ વધારે થોડોક વધુ ફૂલેલો ખાલી દેખાય, એ અનુભવ વાછડાનો છે. આપણે આવ્યા નથી કે વાછડી છે એને આવો અનુભવ હતો આપણે, કેમ કે ગાય નાનકડી રહે એટલે થોડુંક પેટ દેખાવાનું જ છે. હા, નોર્મલ ન દેખાય. અને આપણે ગોરીને પણ એમ જ હતું, ત્યાં ખબર ના પડી છે. નવ મહિના થાય ને ત્યાં જરાક આવું ઉતર્યું, ત્યાં ખબર પડી કે આવા છે ગાભણ. બાકી બધા હાલતા થઈ ગયા છે. અડધી નદી ઊભું જાવ ને અડધી માથે જાવું, હાંકવી કઈ બાજુ ને એ વિચારવાની. હલો, હા જાફરી આપણી જો જરાક નબળી પડી ગઈ એટલે પૂરું, પછી લોહી ચડાવવા અઘરા ને આપણે એમ જ છે. એની જ માં છે જો આ. તો શું છે કે દૂધ પાણી ઉછેરી છે, એમાં કોઈ દી ધવરાયું નથી એકે નહીં. ગયા વર્ષે પાડો પણ એવો જોરદાર આવ્યો હતો, એ પણ ના ધવરાયો. આ વખતે પાડી એવી એ પણ એમ જ છે, આચાર અડવા નથી દીધું. એમણે દૂધ પાણી ઉછેરવાની પાડી છે, આપણે ઘરે જ છે એની. ને આ મા દીકરી છે. ને અહીંયા જો બોર પાકી ગયા છે, વાર્તા દેખાડીશ. અને હવે છોડી નાખવાનો ટાઈમ થઈ ગયો. અરે ભાગ, ખાવું પીવું બધું કરી લે જા છૂટ, બાકીને ભૂકો નાખ્યો.
આ બધા અત્યારે ભૂકો નાખ્યો આલી બાજુ, કાંઈ હું નાખું પણ છાણ પડ્યું થોડુંક વધારે છે. એકબીજાને મારે ઊભી છે ગાયને પણ આજે અહીં નાખી દીધું, કેમ કે આખો ઘેરો ભેગો જ ચરી દે. જો ઓલી ધાવાવાળી આવે છે, થોડા ધોળા આવ્યા. જો આ બધા એની રીતે ધાય ખાઈ લે ને અત્યારે ભૂકો, પછી એને દાંડો નાખી દઈએ. અત્યારે દાંડો ઘડીક ખાવા ખાઈ જાય ને આજે તો અહીંયા ખાવા આવ્યો. ઓલી પાડી આવી ને આ પાડો છે, અત્યારે ભૂકો બધા ખાય. જો કેવો શીખી ગયો હવે, હવે દૂધમાંથી જતો ને ઓલીને ધાવાનું કરે પણ એ માં આ ઊભી છે. ખંજર આવે જો એને, એનું કારણ છે કે ઈતેડા પાછા થઈ ગયા છે લગભગ ઈ જ છે. હા આ રે જો ઢગલાને મોઢે આવી પડે વરી પાછા. હવે વરી પાછા ડૉક્ટરને બોલાવીને ઇન્જેક્શન મરાવશી, ખીલામાં બધું મીઠું નાખવું પડશે, વરી દવાનો છંટકાવ કરવો પડે. આને બાંધવા અઘરા લાગે, કેમ કે એક બાજુ ઊભા રહીએ ને તો વાંધો નહીં. હમણાં બાંધી એટલે સીધી બેહું માથે ધવરાવી દી કાં એને વાડામાં પૂરી ખીલા સાફ કરાવીને પાછા એમાં એને દવાનો પંપ મારીએ તો જ થાય. પંપથી દવા છાંટી જો તઈ મારે. બે મહિના તો હક થયો તો ને કાંઈ હમણાં બહુ ટોલાનો ત્રાસ વધી ગયો છે. આમાં ટોલા આ રહ્યો, ગાય ગા ભાગી જાય. જો ટોલો જાય છે જો અહીંયા, અને આ ટોલા છે ને મોટા ટોલા હોય. જો એટલે બાકી કેમ હડપમાં છે જો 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 ભાઈ ગયો, અને મારી નાખવાનો હવે. ના ને ધાવાની મજા આવી ગઈ. કાં બનું? હા બનું બનું. હવે જવાબ ન દે, ખાવાનું જડી ગયું. ના હોય તો લાલચ જડે. હી કોઈ માર ખાવી. એક હજાર પૂરા કરાવો આપણે સબસ્ક્રાઈબર. યા હા આમ ના કરતો યાર, આ ખાલી પંચાણું જેવા ઘટે છે. જો સપોર્ટ કરશો તો ખાલી આટલા પહોંચી જશે.
પાડાની ના ભીહુની ગરદન લાલ થઈ છે ને, એ આપણે ઓલા ઈટું ડંગડા બનાવે ને ત્યાંથી નીકળે, માથું ભરાઈ જાય એવા. એક એ ભરાવી લીધી, એક આ ખાવા ગયો, કલર લાલ થઈ ગયો. આ તારો જ દીકરો છે, એમાં કંઈ ઘટે નહીં. અહીંયા ફૂફાડા મારવા જાય. તારે નથી ખાવું? જ્યાં હિંગડામાં લાલ કલર થઈ ગયો, કેમ કે ઓલો ઈટું બનાવે એમાં નાખે છે એટલે માથું માર્યું, આને માર્યું જો સવારે. આ બધી અહીંયા ચડતી રહે ને આપણે પછી દાંડર નાખી દઈએ ને થોડીક બે બથું જેટલી, તો હું છે ગંધ ઉડી જાય ને પછી ખાઈ જાય ભીમો આવે ને પાંચ દસ મિનિટ પછી ને પાકડા છોડશું એટલે પાકડા ભૂકો ખાઈ લે ને બે હક થઈ જાય એની. તો અત્યારે સેજલને અહીંયા બેહાડી દીધી. આપણે આજે ને ખાતર થોડુંક વારીને નાખી દેવું કેડે, કેમ કે છાણ જ છે નકરું. નીચે બેસી, નીચે બે રેતી નથી કંઈ નહીં. આટલું જ આટલું વાયર લીધું, આટલો પટ્ટો વરી જાય ને એટલે ભૂકો નાખવાનો અહીંયા થઈ જાય. ને આ બાવડા ને બે ડારખા ઉડાડી દેવાના, બે હું તો દાંડર ખાય છે. ને આ બધું ખાતર હે ને આ પાવડા ભેગું કરી, આ છાણ જ છે નકરું, ભેગું કરી નાખી દઈ.
આમે મોબાઈલમાં ફોન કરીએ.
તો અત્યારે જે બધા ખીલે આવી ગઈ, બાંધવાનો ટાઈમ થઈ ગયો. આ બધી ઊભી થઈ ગઈ અત્યારે. પાકડા દાંડર નાખી દઈએ ને તળામ પુરાઈ જાય. જો વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. એક હજાર થવા આવ્યા એટલે થોડોક સપોર્ટ કરો યાર.